દોસ્તો, આપણે તળાજાની ગુફાઓ ઘણી બધી જોઈ અને હવે હું તમને જે જગ્યા દેખાડવા માટે જઈ રહ્યો છું ને ભાઈ, તમે ખુદ મંત્રમુગ્ધ થઈ જશો. અને હું દૂરથી એને જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો છું. આમ જુઓ તમે, ઓહો વાહ ભાઈ વાહ. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો ભાઈ. વાહ વાહ, ઓહો હો હો. આમ તમે જુઓ, આવું દ્રશ્ય જોવા મળી જાય. વાહ ભાઈ વાહ. પહેલાં હું તમને અહીંયા દેખાડી દઉં આ બધી ગુફાઓ, અને હવે મારે તમને જે દેખાડવું છે ને દ્રશ્ય એ આ છે દોસ્તો. આહા, વાહ ભાઈ વાહ, <laughs> અદ્ભુત. એટલી વિશાળ ગુફા દોસ્તો, આખે આખો પહાડ કાપી અને આ બનાવેલી ગુફા. વાહ ભાઈ વાહ. આખે આખી ગુફાની આપણે મુલાકાત કરવી છે દોસ્તો. આમ તમે જુઓ, આખો આખું પહાડ કાપી અને બનાવેલી આ ગુફા. એમાં અત્યારે વૃક્ષો નીકળી ગયા છે અને બધી ગુફામાં કૂવાઓની વ્યવસ્થા. તો આ કૂવો જ છે, તમે જુઓ, આ અતિ વિશાળ કૂવો. જે પ્રમાણે ઊંચી અને મોટી ગુફા એ પ્રમાણે આ મોટો કૂવો. આ તો કંઈક વિશેષ કક્ષ રહ્યો હશે દોસ્તો. ખરેખર આ ગુફા જોઈ અને હું આશ્ચર્ય પામી ગયો ભાઈ. મારી જિંદગીમાં આવું દ્રશ્ય મેં નથી જોયું. હા, આ તમે જુઓ, આખે આખું પહાડ કાપીને જ બનાવવામાં આવેલી આ બધી ગુફા. આખે આખી ગુફાની આપણે શેર કરવી છે દોસ્તો. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ પગથિયા, વાહ, ઓહો હો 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 હો. દોસ્તો, સદીઓની સદીઓ વહી ગઈ આ ગુફાઓ બને, બરાબર છે. આનું બાંધ મતલબ આખે આખો પહાડ કાપી અને બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ. ઓહો, ગજબ ગજબ, દુર્લભ, અદ્ભુત. <laughs> વાહ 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 વાહ. અહીંયા એક નાનકડું દેવસ્થાનક છે, તમે જોઈ શકો છો. આખે આખી આ ગુફા પણ તમે જુઓ દોસ્તો. એક આખો દિવસ ઓછો પડે હો આ જગ્યાને માણવા માટે. વાહ ભાઈ વાહ.
અહીંયાથી સામે પણ તમે જુઓ, એ બધી ગુફાઓ આવે છે, એનાથી કેટલી ઘણી વિશાળ આ જગ્યા, આ ગુફાઓ. અહીંયા મોટા મોટા એ વખતે સ્તંભ રહ્યા હશે, એનું અસ્તિત્વ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. <laughs> આહા, આ બધું જોઈને હું મંત્રમુગ્ધ થઈ ગયો ભાઈ. આપણો તો દિવસ બની ગયો આજે. ગજબ ગજબ. આ અતિ વિશાળ ગુફાઓ, તળાજામાં આવેલી બધી ગુફાઓમાં સૌથી વિશેષ ગુફાઓ છે આ બધી, અને સૌથી વિશાળ ગુફાઓ. આ બાજુ પણ કુવાઓ. હા, ઓહો. દોસ્તો, જેમ જેમ જઈએ એમ એમ બધી ગુફાઓ જ આવે છે. અહીંયા પણ અસ્તિત્વ હતું ગુફાઓનું, તમે જોઈ શકો છો ઉપર. અને હવે હું અહીંયાથી ઉપર જાઉં છું, તમને ઉપરથી બધી શેર કરાવવાની છે. ઉપરની પણ ગુફાઓ મારે તમને દેખાડવી છે. આવો મારી સાથે. ખાસ કરી આ દ્રશ્ય મને ક્યારેય નહીં ભૂલાય. વાહ, અહીંયા એક સ્તંભ, અહીંયાથી રસ્તો છે, કંઈક જવાતું હશે, ત્યાં પણ ગુફાઓ હશે, ખબર નહીં, પરંતુ આપણે આવ્યા એ રસ્તેથી પાછા ઉપર ચડીએ. વાહ ભાઈ વાહ. હા, ક્યાંથી આપણે ચડ્યા હતા, હવે અહીંયાથી આપણે ઉપર ચડવું છે. અદ્ભુત નજારાઓ આપણે. આ ગુફાએ આપણે પાછા આવ્યા. હવે અહીંયાથી ઉપર તરફ જવું છે દોસ્તો. ઓહો, હા, આ ગુફા તમે જુઓ, આ ગુફા તમે જુઓ. ઓહો, અહીંયા પણ વિશેષ ગુફાઓ છે ભાઈ ભાઈ. હા, વાહ, આ ગુફાઓ તમે જુઓ ભાઈ. થાકલો લાગતો જાય છે, કાંઈ વાંધો નહીં. આ દ્રશ્ય પછી કેદી મળવાના હે ભાઈ આઝાદભાઈ? હાજી સાહેબજી. એ આઝાદભાઈ, થાક લાગી રહ્યો છે પણ આ બધી ગુફાઓ દોસ્તો તમે જોઈ શકો છો.
હા, અહીંયા પણ ગુફાઓ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ ગુફા કંઈક વિશેષ છે, તમે જોઈ શકો છો. હું તમને દેખાડું. અહીંયા આ કંઈક વિશેષ ગુફા રહી હશે, ખાસિયતવાળી કંઈક. તમે જુઓ, અહીંયા સ્તંભ તો ઠીક છે, પરંતુ અહીંયા કોતરણીઓ આપણે અત્યારે નજરે પડે છે. જુદા જુદા ધાર્મિક ચિહ્નો કદાચ ત્યાં ઉકેરવામાં આવ્યા હોય. વાહ ભાઈ વાહ. અહીંયા તમે જોઈ શકો છો, આ કંઈક વિશેષ ગુફા રહી હશે એવું આપણે ચોક્કસપણે માની રહીએ. કોઈ દેવસ્થાનક રહ્યું હોય, કોઈ ગુરુસ્થાનક રહ્યું હોય. આ બાજુ પણ કક્ષ. આવી જ રીતની બધી બનાવટ આપણે શાણા ડુંગરની ગુફાઓમાં જોઈ હતી, જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. મારા કલે જાઓ, વિડીયો કેવા લાગે છે તમને? થાકીને ઠીકરું થઈ ગયો છું, પણ વિડીયો તો બને જ. એવા તો તમને દર્શન કરાવીએ મારા વાલા. ઓહો, આ ગુફા પણ દોસ્તો મેં તમને કીધું તેમ પેલી ગુફાની જેમ આ પણ કંઈક વિશેષ રહી હશે, કેમ કે અહીંયા પણ કંઈક થોડીક વિશેષ બનાવટવાળી ગુફા છે. તમે જુઓ. વાહ વાહ. દોસ્તો, આપણે અહીંયાથી સામે તાલધ્વજ નગરી તળાજા નગર આપણને દ્રશ્યમાન થાય છે ભાઈ. હવે ક્યાંથી ક્યાં જવાનું છે? વાહ ભાઈ વાહ. દોસ્તો, વિડીયોને નિહાળતા જ રહેજો. અહીંયાથી ઉપર ગુફા છે એ તમને દેખાડું. ઉપર જવું કે નીચે જવું કંઈ નક્કી નથી થતું. ઉપર પણ ગુફાઓ છે, એ હું તમને પહેલાં બતાવતા હોઉં, પછી આ નીચેની ગુફાઓ તમને દેખાડીશ.
હા, ઓહો હો હો, અરે વાહ દોસ્તો, આ ગુફા તમે જુઓ, આ પણ કંઈક વિશેષ ગુફાઓ રહી હશે, તમે જોઈ શકો છો. અહીંયા પ્રકાશ માટે દીવડાઓ મૂકવામાં આવતા હતા અને આ કંઈક વિશેષ ગુફા છે, તમે જોઈ શકો છો. તળાજા નગરીની આ બધી ગુફાઓ કંઈક ઇતિહાસનો ઓથ પોતાના પાસે લઈને બેઠેલી છે. ઓહો હો હો, અહીંયા કૂવો અને કૂવામાં પાછા પગથિયા. વાહ ભાઈ વાહ, બધી ગુફાઓ સામે જૈન દેરાસર.